Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
અમદાવાદના સ્પેશિયલ દાલ વડા, જે બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને એવા દાલવડા બનાવવાની છું. અને આ દાલવડા વરસાદની સિઝનમાં ગરમ ગરમ ચા સાથે મળી જાય તો ખાવામાં મજા આવી જાય અને આ એટલા ટેસ્ટી બને છે. તો આને કેવી રીતે બનાવવાના એ બતાવવાની છું. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો. તો દાલવડા બનાવવા માટે તમારે અહીંયા મગની ફોતરાવાળી દાળ લઈ લેવાની છે. અહીંયા મેં બે કપ જેટલી મગની ફોતરાવાળી ગ્રીન કલરની આવે છે એ લેવાની. આ દાળને તમારે ત્રણથી ચાર કલાક પલાળીને આ રીતે ઇઝીલી તૂટી જાય એટલી તમારે પલાળીને રાખવાની છે. હવે આમાંથી આપણે વધારાનું પાણી કાઢી દઈશું અને એક વખત આપણે ધોઈને રેડી કરી લઈશું. પછી એક મિક્સર જારનું બાઉલ લઈ લઈશું. એમાં બધી દાળ આપણે જેટલી આવે એટલી તમારે અહીંયા એડ કરવાની છે. આ રીતે અહીંયા તમારે પાણીનો ઉપયોગ જરા બી નથી કરવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું છે. પાણીનો ઉપયોગ કર્યા વગર તમારે અધકચરી તમારે ગ્રાઇન્ડ કરીને રેડી કરવાની છે. અહીંયા આ પેસ્ટ ઢીલી ન થઈ જાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો ઢીલું થઈ જશે તો તમને દાલવડા ખાવાની મજા નહીં આવે. આ રીતે આપણે બધી દાળને પીસીને રેડી કરી લીધી છે અને આ રીતે અધકચરી તમારે અને પાણી વગર જ પીસીને રેડી કરવાનું કરવાનું છે. પછી આની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલું જે આપણે દાળ પલાળીને રાખી હતી એમાંથી આપણે બેથી ત્રણ ચમચી જેટલું કાઢી દેવાનું અને આ રીતે આમાં એડ કરવાનું. આવી રીતે એડ કરવાથી જ્યારે દાલવડા ખાશો તો દાળની જે ક્રંચ હોય છે એ મોઢામાં આવશે તો તમને ખૂબ મજા આવશે. હવે આની અંદર મસાલા એડ કરવાના છે, તો એની માટે મેં મરચાં, લસણ અને આદુનો ટુકડો લઈ લીધો છે. અહીંયા મરચાં અને લસણ આદુનો ટુકડો તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરીને અધકચરી તમારે ગ્રાઇન્ડ કરી દેવાની છે. અધકચરી જ ગ્રાઇન્ડ કરવાની, ફાઇન પેસ્ટ નહીં કરવાની. તમને જો ટુકડા પસંદ હોય તો ટુકડા એડ કરવાનું. હવે આપણે બે ચમચી જેટલું આદુ મરચાંને એડ કરી દઈશું અને સરખી રીતે આને આપણે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય પછી તમારે આ બેટરને બેથી ત્રણ મિનિટ માટે આ રીતે એક જ ડાયરેક્શનમાં ફેટવાનું રહેશે. જેમ તમે આને ફેટશો એ આમ એમાં બેટરમાં હવા ભરાશે અને એકદમ ફ્લફી બની જશે આ બેટર. આવી રીતે કરવાથી તમારા અહીંયા દાલવડા એકદમ સોફ્ટ બનશે. અહીંયા આપણું બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું અહીંયા તમે જે બી ખાતા હોય તમારે એડ કરવાનું અને એને મીઠું નાખ્યા પછી મિક્સ કરી લેવાનું. પછી આમાં આપણે અડધી વાટકી જેટલા બેથી ત્રણ ચમચી જેવા આપણે ઝીણા સમારેલા કાંદા એડ કરીશું. કાંદા અહીંયા ઓપ્શનલમાં છે, જો તમારે એડ ના કરવા હોય તો સ્કીપ કરી શકો છો. કાંદા એડ કર્યા પછી મિક્સ કરી લેવાનું. હવે અહીંયા આપણું આ બેટર રેડી થઈ ગયું છે. તો બેટરને એકદમ સોફ્ટ અને ક્રિસ્પી બને અને એકદમ જ ફ્લ ફૂલીને રેડી થાય એવા માટે આપણે આમાં પાંચ ચમચી જેટલા ખાવાના સોડા એડ કરીશું અને બે ચમચી જેવું ગરમ તેલ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. સોડા નાખ્યા પછી તમારે આને બહુ હલાવવાનું નથી, બે મિનિટ જેવું તમારે સોડા મિક્સ થઈ જાય એ પ્રમાણે હલાવવાનું ને આ રીતે તમારું બેટર રેડી થવું જોઈએ ફાઇનલી. તો અહીંયા આપણા દાલવડાનું બેટર રેડી થઈ ગયું છે. તો અહીંયા આપણે ફ્રાય કરી લઈએ હવે વડાને. તો એની માટે આપણે તેલ પહેલાંથી ગરમ કરવા મૂકી દેવાનું. તેલ બરાબર ગરમ થાય એટલે ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી દેવાની અને એક એક આવી રીતે વડાને તમારે તેલમાં એડ કરતું જવાનું. તમને ચમચીથી ફાવે તો ચમચીથી કરી શકો છો અને હાથથી ફાવે તો હાથથી બી કરી શકો છો. જેટલા કડાઈમાં આવે એટલા જ તમારે વડાને એડ કરવાના રહેશે. હવે આપણે અહીંયા આ રીતે જેટલા આવે છે એટલા એડ કરી દીધેલા છે વડાના બેટરને. પછી તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તમારે આને ફ્રાય કરવાનું રહેશે. ખાસ ધ્યાન રાખવાનું ફ્રાય કરતા ટાઈમે કે ગેસની ફ્લેમ તમારે મીડિયમ ટુ હાઈ રાખવાની રહેશે. મીડિયમ બહુ સ્લો નહીં રાખવાનું ગેસની ફ્લેમ અને બહુ ફાસ્ટ બી નહીં રાખવાનું ફ્રાય કરતા ટાઈમે. જો તમે બહુ સ્લો રાખશો તો વડાની અંદર તેલ રહી જશે અને જો બહુ ફાસ્ટ રાખશો તો વડા અંદરથી કાચા થઈ જશે. તો આ રીતે ચમચાને તમારે ફરાવતું જવાનું અને વડા આ રીતે તમારે ફ્રાય કરતા જવાનું. તમે જેમ જેમ આને ફ્રાય કરશો એમ ગોલ્ડન બ્રાઉન રંગના થવા લાગશે અને આપોઆપ ક્રિસ્પી બી થવા લાગશે. તમે જોઈ શકો છો કે આપણા વડા સરસ એવા ગોલ્ડન બ્રાઉન રંગના થઈ ગયા છે. તો હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને આવી જ રીતે આપણે બધા જ વડાને ફ્રાય કરીને રેડી કરી લઈશું. તો અહીંયા આપણા અમદાવાદના ફેમસ દાલ વડા બનીને રેડી છે, સર્વ કરીને રેડી છે. આ વડા એટલા જ ક્રિસ્પી ઉપરથી બન્યા છે, અંદરથી એટલા સોફ્ટ બન્યા છે અને આ એકદમ સરસ એવા કૂક બી થઈ ગયા છે અંદરથી. તો આ રીતે તમે જરૂરથી દાલવડા બનાવજો. દાલવડાનું જો બેટર તમારું પરફેક્ટ હશે અને જો પરફેક્ટ તમે ગ્રાઇન્ડ કરશો તો દાલવડા સરસ એવા સોફ્ટ બનશે અને જો ફ્રાય તમે બરાબર કરશો તો દાલવડા તમારા અહીંયા ક્રિસ્પી બી સરસ એવા બનશે. તો તમે આ રીતે ચા સાથે કે પછી ચટણી સાથે વરસાદની મોસમમાં ગરમ ગરમ દાળવડા જરૂરથી બનાવજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કેવી લાગી છે મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.